અમદાવાદના રખિયાલ વિસ્તારમાંથી હથિયાર સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. રખિયાલ પોલીસે યામીન મિયા સૈયદ નામના સત્યાવીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. પોલીસ તપાસ દરમિયાન આરોપી પાસેથી એક પિસ્તોલ અને સાત જીવતા કારતૂસ મળી આવ્યા છે. પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી આ હથિયાર ઉત્તર પ્રદેશથી લાવ્યો હતો અને આશરે નેવું હજાર રૂપિયાની કિંમતમાં તેણે આ હથિયાર ખરીદ્યું હતું. આરોપીએ અગાઉ વટવા વિસ્તારમાં તેની સાથે થયેલી મારામારી બાદ સ્વ બચાવ માટે હથિયાર લાવ્યો હોવાનું કબૂલાત કરી છે. આરોપી પોતાના પિતા સાથે લેથ મશીનના કામમાં સંકળાયેલો છે અને તેનો કોઈ અગાઉનો ગુનાહિત ઇતિહાસ નથી સામે આવ્યો. આ મામલે રખિયાલ પોલીસ મથકે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હકીકત મળેલી હતી કે ભાઈ, આ નામના વ્યક્તિ પાસે હથિયાર છે. એ દરમિયાન પછી આ નામના જે યામીન મિયા છે એને જઈને ચેક કરતા એની પાસેથી હથિયાર મળી આવેલું હતું. જે પોતે હથિયાર છે આજથી લગભગ ત્રણેક મહિના પહેલાં બુલંદશહરમાં પોતે ગયેલો હતો, ત્યાં પોતાનો એક ઓળખીતો માણસ છે એની જોડેથી હથિયાર નેવું હજાર રૂપિયામાં લાવેલો હતો. એનું હથિયાર લાવવાનું મુખ્ય કારણ એવું હતું કે એને અગાઉ વટવામાં કોઈ જોડે ત્યાં આગળ મારામારી થયેલી હતી અને જે મારામારી ખાર રાખીને પોતે પોતાની સેફટીમાં ફરીથી પોતાની પર હુમલો નહીં થાય એના કારણે થઈને પોતે હથિયાર લાવેલો હતો.